નમસ્કાર. આપણે આજે એમ કે સમયમાં પાછા જઈ રહ્યા છીએ, સીધા જાન્યુઆરી ઓગણીસો તેતાલીસમાં.
હમ
એ સમય જ્યારે દુનિયા અ, બીજા વિશ્વયુદ્ધની આગમાં સળગી રહી હતી.
બરાબર, કપરો સમય હતો.
આપણી સામે છે અખંડ જ્યોતિનો તે મહિનાનો અંક, અને આ મતલબ ખાલી પાનાઓનો સંગ્રહ નથી.
ના, બિલકુલ નહીં.
પણ એ સમયના લોકોની આશાઓ, એમનો ડર, ભવિષ્ય તરફની એમની દ્રષ્ટિ, એ બધાનો એક અરીસો છે.
સાચી વાત છે.
આપણી પાસે કવિતાઓ છે, ઊંડાણવાળા લેખો છે, કેટલીક અ, આમ આશ્ચર્યજનક ભવિષ્યવાણીઓ પણ છે.
અને બોધકથાઓ.
હા, ઘણું બધું છે આ અંકમાં. તો આ બધા સ્ત્રોતોમાંથી પસાર થઈને આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે યુદ્ધની એ કટોકટી વચ્ચે આ સામયિક શું સંદેશ આપવા માંગતું હતું.
બરાબર. અને આ અંક જુઓ, યુદ્ધના સૌથી એમ કહીએ કે કપરા સમયમાં પ્રકાશિત થયો, એટલે એ ખાલી આધ્યાત્મિક સાંત્વના નથી આપતો.
ઓ, એનાથી વિશેષ છે.
હા, તે સમયના સામાજિક અને નૈતિક સંકટનું અ, વિશ્લેષણ પણ કરે છે અને એક નવા સારા યુગની આશા પણ જગાડે છે.
હમ રસપ્રદ.
આજના આપણા આ ઊંડાણપૂર્વકના સંશોધનનો હેતુ એ જ છે કે આપણે આ સામગ્રીમાંથી તે સમયની મુખ્ય વિચારધારાઓ, એમની ચિંતાઓ અને ભવિષ્ય માટેની દ્રષ્ટિને સમજી શકીએ.
બરાબર. એ જોવાનું રસપ્રદ રહેશે કે ઓગણીસો તેતાળીસની એ પરિસ્થિતિમાં મતલબ કયા વિચારોને મહત્વ અપાતું હતું.
ચોક્કસ.
ચાલો, તો શરૂઆત કરીએ મુખપૃષ્ઠથી. અને એના પર જે પંક્તિઓ લખી છે,
સુધા બીજ બોને સે પહેલે કાલકુટ પીના હોગા.
પહેન મોત કા મુકુટ, વિશ્વહિત માનવ કો જીના હોગા.
હમ
શરૂઆત જ એટલે સંઘર્ષ અને બલિદાન પછી મળનારા અમૃતની વાત કરે છે.
બિલકુલ. આ સૂત્ર જાણે આખા અંકનો હા, સારાંશ, કે ભાઈ મોટા પરિવર્તન પહેલા કષ્ટ તો સહન કરવું પડશે.
સાર આપી દે છે. અને અંદરની કવિતાઓ પણ અ, આ જ ભાવને વધુ ઘેરો બનાવે છે. જેમ કે પેલી સ્વામી સર્વેશ્વરાનંદજી મહારાજની અકેલા.
હા, અકેલા. એમાં એકલતાનો મહિમા નથી, પણ સંસારની ભીડમાં રહીને પણ અંદરથી અનાસક્ત રહેવાની વાત છે.
ઈશ્વર સાથે જોડાયેલા રહેવાની.
માટે જીવવું, જરૂર પડે મરવું.
માયાનો ત્યાગ કરવો, ઈશ્વરનું સ્મરણ કરવું, આ બધી વાતો યુદ્ધના સમયમાં કદાચ વ્યક્તિને એક નૈતિક દિશા આપતી હશે.
ચોક્કસ. ચેતવણીમાં પેલું સમય અને શ્વાસની ક્ષણભંગુરતાનું વર્ણન છે, સમય સો પવન સંખેરે, કો શ્વાસ કો શેષ ન જાત લખા કોઈ. એ ખરેખર વિચારવા જેવું છે.
હમ એટલે આ કવિતાઓ જાણે એક ભૂમિકા બાંધે છે.
હા, એક મંચ તૈયાર કરે છે.
આવનારા લેખો માટે, જે સીધા જ તે સમયના સંકટના મૂળમાં ઉતરે છે.
જેમ કે વર્તમાન સંકટ ઓર હમારા કર્તવ્ય અને વર્તમાન દુર્દશા ક્યો?
હા, આ લેખો ખાલી સમસ્યાઓ ગણાવતા નથી, પણ એનું નિદાન કરવાનો પ્રયાસ કરે છે.
તો આ નિદાન શું છે મુખ્યત્વે? શું લાગે છે?
નિદાન સ્પષ્ટ છે એમ મને લાગે છે. સમસ્યા બહાર કરતા અંદર વધારે છે.
અચ્છા, એટલે સમાજમાં?
હા, સમાજમાં સ્વાર્થ, અસત્ય, અન્યાય, ભોગવિલાસની વૃત્તિ અને પેલું પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ, એને વર્તમાન દુર્દશાનું મૂળ ગણાવે છે.
રાષ્ટ્રીય ચારિત્ર્યના અભાવની પણ વાત છે, નહીં?
બિલકુલ, એ મુદ્દો પણ છે. ગરીબી, રોગ, શોષણ જેવી બાહ્ય સમસ્યાઓનો ઉલ્લેખ તો છે, પણ એના મૂળમાં આંતરિક નૈતિક પતન જોવામાં આવે છે.
અને સિનેમા, ફેશન, ખરાબ સાહિત્યની અસરો પર પણ ચિંતા છે.
હા, એ પણ. પણ અહીં સૌથી રસપ્રદ વાત એ છે કે ઉપાય પણ અંદરથી જ શરૂ થાય છે.
કઈ રીતે?
જુઓ, આત્મસુધાર, ધર્મનું પાલન પણ વ્યાપક અર્થમાં, એટલે કે નૈતિક ફરજોનું પાલન, ઈશ્વર ભક્તિ, ગાયત્રી મંત્રનો જાપ, આ બધું વ્યક્તિગત સ્તરે પરિવર્તન લાવવા માટે કહેવાયું છે.
એટલે ફોકસ વ્યક્તિ પર છે.
હા, શારીરિક કે ભૌતિક શક્તિ કરતાં આત્મિક શક્તિને વધુ મહત્વ આપવામાં આવ્યું છે. સંદેશ સ્પષ્ટ છે, જો રાષ્ટ્રને બચાવવું હોય તો પહેલા વ્યક્તિએ પોતાનું નૈતિક અને આધ્યાત્મિક સ્તર ઊંચું લાવવું પડશે.
સેવા, સદાચાર, ત્યાગ, ઉદારતા જેવા ગુણો કેળવવાની વાત.
બરાબર, એની હાકલ છે.
એટલે કે વ્યક્તિગત પરિવર્તન એ જ સામાજિક અને રાષ્ટ્રીય પરિવર્તનનો પાયો છે, એમ જ ને?
હા, એમ જ. વ્યસનો અને કુટેવો છોડવાની વાત પણ આ જ સંદર્ભમાં આવે છે અને એકતા તથા સંગઠન પર ભાર મૂક્યો છે, જે યુદ્ધ સમયમાં સ્વાભાવિક છે.
પેલી સંસાધનોની બચત જેવી વ્યવહારુ સલાહ પણ છે.
હા, પૃષ્ઠ બેતાલીસ તેતાલીસ પર. અને એક સરસ વાક્ય છે કે યહ કાર્ય કઠિન દિખાઈ પડતા હૈ, પરંતુ યદિ આપ પ્રતિજ્ઞા કર લે તો વિશ્વાસ રખીએ, આજ સે હી આપકે જીવન મેં બડી ભારી સફળતા હસ્તગત હોને લગેગી.
હમ આત્મવિશ્વાસ જગાવવાનો પ્રયાસ છે.
ચોક્કસ.
હવે સમાજની આ નૈતિક ચિંતાઓ પછી એક બહુ ઊંડો પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો છે, નિર્દોષો કો પીડા ક્યોં?
હા, આ તો સનાતન પ્રશ્ન છે. જો સમસ્યા નૈતિક પતનની છે તો જેઓ સારા છે, નિર્દોષ છે, એમને કેમ સહન કરવું પડે?
બરાબર. આ પ્રશ્ન હંમેશા માનવ મનને મૂંઝવતો રહ્યો છે, ખાસ કરીને આવા સંકટના સમયમાં.
તો શું જવાબ આપે છે આ લેખ?
જવાબ મળે છે કર્મ સિદ્ધાંતમાં. લેખ સમજાવે છે કે આપણું જે વર્તમાન સુખદુઃખ છે એ આપણા જ ભૂતકાળના કર્મોનું પરિણામ છે, ભલે એ આજન્મના હોય કે પહેલાના.
હા, અને આમાં કોઈ દેવી દેવતા કે ભાગ્યનો દોષ કાઢવાને બદલે વ્યક્તિગત અને સામૂહિક જવાબદારી પર ભાર મૂકવામાં આવ્યો છે. જૈસા કરેગા વૈસા ભરેગા.
તો શું આ સમજણ લોકોને મુશ્કેલીઓ સહન કરવામાં મદદ કરતી હશે?
કદાચ. કર્મનો સિદ્ધાંત એક પ્રકારનું એમ કે માળખું તો આપે જ છે દુઃખને સમજવા માટે, ભલે તે કદાચ સંપૂર્ણ સંતોષકારક ન હોય.
હમ
એ વ્યક્તિને પોતાના કાર્યો પ્રત્યે વધુ સભાન બનાવે છે. પણ આ લેખ પછી તરત જ પૃષ્ઠ અગિયાર પર હે મહાકાલ આવે છે, જે દર્શાવે છે કે ક્યારેક તર્ક કે સમજૂતી પૂરતા નથી હોતા.
ઓ
અહીં સીધો જ સમયના વિનાશક અને સર્જનહાર સ્વરૂપને, મહાકાલને ભાવુક પુકાર છે.
હા, આનું સૂર એકદમ અલગ છે. અહીં ફિલસૂફી નથી, પણ આર્તનાદ છે, પીડા છે.
બરાબર. સામાજિક અંધાધૂંધી, નૈતિક પતન અને પીડાનું વર્ણન કરીને પરિવર્તન અને માર્ગદર્શન માટે પ્રાર્થના છે.
પેલું પ્રશ્ન, કબ તક યહ અંધેર રહેગા, એ ખરેખર તે સમયની હતાશા અને પરિવર્તનની તીવ્ર ઝંખના વ્યક્ત કરે છે. જાણે એક યુગ પરિવર્તનની માંગણી હોય.
અને આ માંગણીનો જવાબ જાણે પછીના લેખોમાં મળે છે, વહ જા રહા હૈ.
પૃષ્ઠ બાર પર.
હા, અને નવનિર્માણ કાર્ય પૃષ્ઠ તેર ચૌદ પર. અહીં સ્પષ્ટપણે કહેવાયું છે કે જૂનો ભ્રષ્ટ યુગ સમાપ્ત થઈ રહ્યો છે અને એક નવા યુગનું નિર્માણ થવાનું છે.
તો આ નવનિર્માણનો આધાર શું હશે?
એ જ મૂલ્યો જેની વાત આપણે પહેલા કરી, નૈતિકતા, સત્ય, સેવા, આધ્યાત્મિકતા. નવનિર્માણ કાર્ય ભારપૂર્વક કહે છે કે આ નવું સર્જન વ્યક્તિગત પરિવર્તનથી જ શક્ય બનશે.
વિનાશ પછી સર્જન.
હા, અને આ નવું નિર્માણ ધર્મના પાયા પર થશે. અહીં ધર્મ એટલે કોઈ સંપ્રદાય નહીં, પણ સનાતન માનવીય મૂલ્યો. ઈશ્વરીય માર્ગદર્શનની અપેક્ષા પણ રાખવામાં આવી છે.
આ યુગ પરિવર્તનનો વિચાર તો લાગે છે આખા અંકમાં કેન્દ્ર સ્થાને છે.
બિલકુલ. દુર્દશા કા અંત, સંવત બે હજાર ઓર યુગ પરિવર્તન, સત્યયુગ કી અંતર્દશા જેવા લેખો આ જ પરિવર્તનની વાત કરે છે.
ખાસ કરીને સંવત બે હજાર, એટલે કે ઈસવીસન ઓગણીસો તેતાલીસ ચુમ્માલીસ, એને બહુ મહત્વનો સમય ગણ્યો છે.
હા, કળિયુગનો અંત અને સત્યયુગના આગમનની આશા વ્યક્ત કરાઈ છે. મહાભારતના સંદર્ભો પણ આપ્યા છે.
અને આ આવનારો સત્યયુગ કેવો હશે એની પણ કલ્પના છે. સદાચાર, શાંતિ, સમૃદ્ધિ, આધ્યાત્મિક ઉન્નતિનો યુગ. પણ આ ખાલી આદર્શવાદી કલ્પના છે કે પછી એની કોઈ રૂપરેખા પણ આપી છે?
રૂપરેખા પણ છે અને બહુ જ રસપ્રદ છે. પૃષ્ઠ સત્તર ઓગણીસ પર યુદ્ધ કે બાદ કી દુનિયા માટેના સિદ્ધાંતો આપ્યા છે.
ઓકે, શું છે એ સિદ્ધાંતો?
જુઓ, આર્થિક સમાનતા, રાષ્ટ્ર પ્રત્યે ભક્તિ, ન્યાયપૂર્ણ શક્તિ, એટલે કે શક્તિનો ઉપયોગ અન્યાય માટે નહીં પણ ન્યાય માટે થવો જોઈએ, પરસ્પર સહકાર, વ્યક્તિગત સ્વતંત્રતા પણ જવાબદારી સાથે, સર્વાંગી શિક્ષણ, વિજ્ઞાનનો ઉપયોગ માનવ કલ્યાણ માટે અને સત્ય પર આધારિત સમાજ રચના.
હમ આજના સમયમાં પણ આ બધા મુદ્દાઓ કેટલા પ્રાસંગિક છે.
બિલકુલ.
અને સત્યની વ્યાખ્યા પણ ભગવદ્ ગીતાના શ્લોક દ્વારા આપી છે.
યદ્ભૂત હિતમત્યંતમ તત્સત્યમ ઇતિ ધારણા.
હા, એટલે કે જે સર્વ જીવોના અત્યંત હિતમાં હોય તે જ સત્ય છે.
યુદ્ધની વચ્ચે ભવિષ્યના વિશ્વ માટે આવા ઉમદા અને પ્રગતિશીલ સિદ્ધાંતો વિચારવા એ ખરેખર નોંધપાત્ર છે.
સાચી વાત છે. આ દર્શાવે છે કે નિરાશાની વચ્ચે પણ એક ઉજ્જવળ ભવિષ્યનું સ્વપ્ન જોવાઈ રહ્યું હતું. અને આ ભવિષ્યની વાત ખાલી સિદ્ધાંતો સુધી નથી. આ અંક એમ કે ભવિષ્યવાણીઓથી ભરપૂર છે.
ઓહો, ભવિષ્યવાણીઓ પણ, પૃષ્ઠ વીસ, છવ્વીસ અને ઓગણચાલીસ પર.
હા.
કોની કોની ભવિષ્યવાણીઓ છે અને એમાં મુખ્ય શું જોવા મળે છે? કોઈ ખાસ પેટર્ન છે?
ઘણા બધા લોકોની છે. પશ્ચિમના નોસ્ટ્રાડેમસ અને કીરોથી લઈને ભારતના સ્વામી વિવેકાનંદ અને મહારાજા રણજીતસિંહ સુધી.
નોસ્ટ્રાડેમસની?
હા.
એમાં શું છે?
એમાં હિસ્ટરનો ઉલ્લેખ છે, જેને હિટલર સાથે જોડવામાં આવે છે. યુદ્ધ અને પછીના મોટા સામાજિક પરિવર્તનની વાત છે. કીરો ઇંગ્લેન્ડ અને રશિયાના ભવિષ્ય વિશે કહે છે.
રશિયા વિશે બીજા કોઈએ પણ કહ્યું છે?
હા, એક હંગેરિયન જ્યોતિષી પણ વિનાશક યુદ્ધ પછી રશિયાના ઉદયની વાત કરે છે.
અને ભારતીય સંદર્ભમાં?
સ્વામી વિવેકાનંદ અને મહામના માલવીયજી બંને ભારતના ભવ્ય ભવિષ્યની આગાહી કરે છે. મહારાજા રણજીતસિંહ કહે છે કે ભારે ઉથલપાથલ થશે, પણ પછી સદાચારની સ્થાપના થશે.
અને પેલું લોર્ડ ટેનિસનનું?
હા, એ પણ રસપ્રદ છે. અંગ્રેજ કવિ લોર્ડ ટેનિસનની કવિતાનો ઉલ્લેખ છે, જેમાં હવાઈ યુદ્ધ અને વિશ્વ સંઘની કલ્પના છે. છેક ત્યારે.
આ બધી ભવિષ્યવાણીઓમાં કોઈ સમાન સૂર દેખાય છે, કંઈક કોમન.
હા, બે મુખ્ય સૂર છે એમ કહી શકાય. એક કે વર્તમાન યુદ્ધ અને સંકટ ભયાનક છે, પણ તે અંત નથી.
હમ
બીજું, આ સંકટ પછી એક નવો સારો યુગ આવશે અને એમાં ભારતની ભૂમિકા મહત્વની રહેશે.
એટલે આ ભવિષ્યવાણીઓનું કામ કદાચ ભવિષ્ય કહેવા કરતાં વધુ તો
મનોબળ ટકાવી રાખવાનું.
હા, લોકોને આશા આપવાનું હતું.
બરાબર. એમ કહી શકાય કે આ ભવિષ્યવાણીઓ પણ પેલા યુગ પરિવર્તનના મુખ્ય વિચારને જ સમર્થન આપે છે. અને પેલો ઓગણીસો તેતાલીસમાં દેખાયેલો ધૂમકેતુ,
હા, પૃષ્ઠ ત્રેવીસ પર.
એની જ્યોતિષીય ચર્ચા પણ આ જ ઉત્સુકતા દર્શાવે છે કે આગળ શું થશે.
અને ખાલી ભવિષ્યવાણીઓ જ નહીં, પણ ઓગણીસો તેતાલીસના આખા વર્ષ માટેનું વિસ્તૃત જ્યોતિષીય વિશ્લેષણ પણ છે, પૃષ્ઠ ત્રીસ ચોત્રીસ પર.
હા, એ પણ છે.
આટલું બધું ભવિષ્ય જાણવાનો પ્રયાસ કેમ? શું કારણ હશે?
કારણ કે સમય જ અનિશ્ચિતતાનો હતો. લોકો જાણવા ઉત્સુક હતા કે ભવિષ્યમાં શું થવાનું છે. એટલે આ જ્યોતિષીય વિશ્લેષણમાં ગ્રહો મંગળ, ગુરુ, શનિ, રાહુ, કેતુ વગેરેની સ્થિતિના આધારે વિવિધ દેશો પર શું અસર થશે એની આગાહી છે.
કયા કયા દેશો?
Bharat, Germany, Japan, Russia, England, America, ચીન.
બધા મુખ્ય દેશો. યુદ્ધની ગતિવિધિ, સંભવિત વળાંકો અને પરિણામ વિશે અનુમાન લગાવવામાં આવ્યા છે.
તો યુદ્ધના પરિણામ વિશે શું કહ્યું છે? કોના પક્ષમાં?
આગાહી મિત્ર રાષ્ટ્રો એટલે કે એલાઇઝના પક્ષમાં છે. જર્મની અને જાપાન, એક્સિસ પાવર્સ ના પતનની સંભાવના દર્શાવી છે. જો કે યુદ્ધ લાંબુ અને કઠિન રહેશે એમ પણ કહ્યું છે.
અને રશિયા માટે?
રશિયા માટે પણ મુશ્કેલીઓ આવશે, પણ અંતે સ્થિતિ સુધરશે તેવું અનુમાન છે. ભારત માટે રાજકીય અસ્થિરતાની સાથે પ્રગતિની પણ વાટ છે.
અને આખા વિશ્લેષણનો અંત?
એનો અંત એક સુંદર સંદેશ સાથે થાય છે, અનેકતા મેં એકતા. આ પણ એક આશાનો જ સંદેશ છે.
ખરેખર. વિશ્વ અને ભવિષ્યની આટલી બધી વાતો પછી અંક ફરી પાછો વ્યક્તિગત સ્તર પર આવે છે. અંતિમ વિભાગોમાં આધ્યાત્મિક માર્ગદર્શન અને બોધકથાઓ છે.
હા, પૃષ્ઠ પાંત્રીસથી એકતાલીસ.
અહીં શું મુખ્ય છે?
અહીં ફરી એકવાર વ્યક્તિગત સાધના અને નૈતિક જીવન પર ભાર છે. મહાત્માજી કે ગુરુ વચનમાં ભક્તિ અને દૈવી અનુભૂતિની વાત છે. કષ્ટદાન કા ઉદ્દેશ સમજાવે છે કે જીવનમાં જે કષ્ટો આવે છે એનો પણ એક હેતુ હોય છે.
શું હેતુ?
તે આપણને શુદ્ધ કરવા અને ઈશ્વરની નજીક લઈ જવા માટે હોય છે એમ કહ્યું છે. પછી પિતૃશ્રાદ્ધનું મહત્વ સમજાવીને પારિવારિક અને સામાજિક કર્તવ્યોનું સ્મરણ કરાવ્યું છે.
અને પેલું ઈશ્વર પ્રાપ્તિ કા સરળ ઉપાય?
હા, પૃષ્ઠ અડત્રીસ પર. એમાં નામ સ્મરણ, જેમ કે હરેરામ મંત્ર જેવા સરળ ભક્તિ માર્ગો સૂચવ્યા છે અને ચિંતા ઉન્મૂલન પ્રયોગમાં માનસિક શાંતિ મેળવવાના ઉપાયો છે. આ બધો જ વ્યક્તિને અંદરથી મજબૂત બનાવવાનો પ્રયાસ છે.
હમ
અને છેલ્લે સરળ પણ ગહન બોધ આપતી કથાઓ છે.
કઈ કઈ?
વાયુબળ ઓર બ્રહ્મબળ, એમાં ભૌતિક શક્તિ પર આધ્યાત્મિક શક્તિની શ્રેષ્ઠતા સાબિત કરી છે. ગરીબો કે હક કી છાતી પર સામાજિક ન્યાય અને ગરીબો પ્રત્યે સહાનુભૂતિની વાત કરે છે.
અને પેલી સંતોષવાળી?
હા, સંતોષ કા ફલ મધુર હૈ, સંતોષના ગુણનો મહિમા ગાય છે. આ બધું જ નૈતિક અને આધ્યાત્મિક જીવન જીવવા માટેનું એમ કે માર્ગદર્શન છે.
તો આ હતી આપણી જાન્યુઆરી ઓગણીસો ત્રેતાળીસના અખંડ જ્યોતિ અંકની સફર. ખરેખર અદ્ભુત. યુદ્ધની ભીષણતા વચ્ચે પણ આશા, નૈતિકતા, આત્મસુધાર અને એક ઉજ્જવળ ભવિષ્યનું ચિંતન કેટલું પ્રબળ હતું.
બિલકુલ.
એવું લાગે છે કે આ અંકનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને ખાલી માહિતી આપવાનો નહોતો, પણ તેમને નૈતિક અને આધ્યાત્મિક રીતે સજ્જ કરવાનો હતો.
ચોક્કસ. આ અંકનું કેન્દ્રબિંદુ જ નૈતિક અને આધ્યાત્મિક પુનરુત્થાન છે. વ્યક્તિગત ચારિત્ર નિર્માણને રાષ્ટ્રીય ઉન્નતિ સાથે જોડવામાં આવ્યું છે.
કર્મ સિદ્ધાંત દ્વારા દુઃખને સમજાવવાનો અને સહન કરવાની શક્તિ આપવાનો પ્રયાસ છે. યુગ પરિવર્તનની ધારણા દ્વારા વર્તમાન સંકટને એક મોટા પરિવર્તનના ભાગ રૂપે જોવામાં આવ્યું છે, જે અંતે એક સારા ભવિષ્ય તરફ દોરી જશે.
અને પેલી ભવિષ્યવાણીઓ અને જ્યોતિષ?
એ ભલે તે સમયની અનિશ્ચિતતા દર્શાવે, પણ એમાં પણ અંતિમ વિજય તો સત્ય અને ધર્મનો જ થશે એવો વિશ્વાસ મુખ્ય છે.
અને નવાઈની વાત એ છે કે આમાંથી ઘણા મુદ્દાઓ, નૈતિકતાની જરૂરિયાત, સામાજિક જવાબદારી, આંતરિક શાંતિની શોધ, સારા ભવિષ્યની આશા, પરિવર્તનની પ્રક્રિયા, આજના સંદર્ભમાં પણ એટલા જ મહત્વના અને વિચારપ્રેરક લાગે છે.
સાચી વાત છે. ઇતિહાસ આપણને એ જ શીખવે છે કે માનવીય સંઘર્ષો અને આકાંક્ષાઓ સમય સાથે બહુ બદલાતા નથી. તે સમયની ચિંતાઓ અને આશાઓ આજે પણ કોઈક ને કોઈક સ્વરૂપે આપણી સામે છે જ.
આ ચર્ચાના અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીએ છીએ. ઓગણીસો તેતાલીસના લખાણો અને આજના વિશ્વની પરિસ્થિતિને જોતા તે સમયની કઈ ચિંતાઓ, કયા આદર્શો કે કઈ આશાઓ આજે પણ સૌથી વધુ પ્રાસંગિક લાગે છે?
હમ સારો પ્રશ્ન છે.
શું યુગ પરિવર્તનનો વિચાર આજે પણ એટલો જ સુસંગત છે? તે સમયની ભવિષ્યની કલ્પનાઓ અને આજના વાસ્તવિક જગત વચ્ચે શું સામ્ય અને શું તફાવત દેખાય છે? આના પર વિચાર કરવા જેવો છે.
ચોક્કસપણે.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.